ટૂંકમાં મહેનત કરવી પડે. દાખલા કારખાને જતો હોય છોકરો તો એને બાર કલાક નોકરી કરવી પડે. તો આપણે બાર કલાક તો અહીંયા નથી કરતા કામ. ખાલી તમે પાંચ કલાક આખા ખેતરમાં આંટો મારીને તમે ચેક કરો કે ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે, આ તે એનું સોલ્યુશન લાવશો તો સો ટકા ઉત્પાદન વધશે, વધશે ને વધશે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. અત્રે આપણે ઉપસ્થિત થયા છીએ khareda ગામની પાવનભૂમિએથી. તમારા સમક્ષ એક મળવા જેવા માણસ અંતર્ગત આજનો વિડીયો લઈને અમે આવી ચૂક્યા છીએ કે અમે તમને સતત khareda ગામની અંદર જે સેવાકીય પ્રવૃત્તિ તેમજ મળવા જેવા માણસ કે જેમાં જેનામાંથી આપણે કંઈક પ્રેરણા લઈ શકીએ એવા આશય સાથે આપણે જે પ્લેટફોર્મ ઉપર કામ કરી રહ્યા છીએ, ત્યારે આજે આપણે ઉપસ્થિત થયા છીએ એક એવા આદર્શ ખેડૂત સાથે વાતચીત કરવા માટે. હવે સામાન્ય રીતે આજની પરિસ્થિતિ જોતા કે દરેક માણસ શહેર તરફ વળતો થયો છે કે પોતાની બાપ દાદાની જે જમીન છે એમાં દરેકનો પ્રશ્ન એવો છે કે જમીનની અંદર કંઈ મળતું નથી અથવા તો કંઈ વળતર નથી, એવું બધાનું સહજ રીતે માનવાનું છે. ત્યારે આજે આપણી સમક્ષ અત્યારે ઉપસ્થિત છે એક એવા આદર્શ ખેડૂત કે જેને ગત ચોમાસાથી લઈ અને આજ સુધી ઘણું બધું પ્રયત્નો કરી અને સંઘર્ષ કરી અને ખરેખર એક જે ખેતીની અંદર એક નવી પરંપરા શરૂઆત કરેલી છે કે ખરેખર એમાંથી એક પ્રેરણા લેવા જેવો કિસ્સો અમને જાણવા મળ્યો, તે બદલ અમે એમની મુલાકાત માટે આવ્યા છીએ. અને ખરેખર જો એક ક્લાસની અંદર ચાલીસ વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરતા હોય તો એમાંથી એક બે ત્રણ નંબર જ કેમ આવે છે? એટલે કે જે વ્યક્તિને શિક્ષક તો એક સાથે જ ભણાવતા હોય છે, પણ એમાંથી ગ્રહણ કેટલું કરે છે એ એક અગત્યની વાત હોય છે. ત્યારે ખેતીની અંદર આજે ખેતી પ્રધાન દેશ છે, જ્યારે એંસી ટકા વર્ગ ખેતી સાથે જોડાયેલો છે, પરંતુ બધાનો એક જ પ્રશ્ન છે કે ખેતીની અંદર વળતર નથી, આવો પ્રશ્ન છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત છે તો આપણે એમની સાથેથી જે કાંઈ માહિતી છે એ એકત્રિત કરવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર.
નમસ્કાર.
તમારું પૂરું નામ આપો.
મારું નામ ચાડમિયા મનીષભાઈ છગનભાઈ અને અત્યારે હું ખેતી કરું છું.
બરાબર. હવે અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે તમે જે અભ્યાસ કર્યો એ કેટલો કર્યો અને આ ધંધાની અંદર કેવી રીતે ઇન્વોલ્વ થયા એ વિશે થોડીક માહિતી આપો.
હું દસ ધોરણ ભણેલો છું. પછી દવાની દુકાન નહીં નાખી. પછી પપ્પા રહ્યા એ ખેતી જ કરતા હતા.
હમ
પછી એનું એક્સિડન્ટ થયું.
હમ
પછી બધું મારા ઉપર આવી ગયું, એટલે હું આમાં ખેતીમાં જ એકદમ જોઈન્ટ થઈ ગયો.
એટલે કે જે દરેક માણસ જ્યારે એમ કહેવાય કે યુવાન કાળની અંદર જ્યારે અભ્યાસ કરી અને પોતાના ઉપર એક ઘરની જવાબદારી આવતી હોય છે, ત્યારે દરેક માણસ આ પીરિયડમાંથી પસાર થતો હોય. ત્યારે આપણી સાથે મનીષભાઈ ઉપસ્થિત છે. એમને સરસ મજાની વાત કરી કે પોતે શરૂઆતમાં જે અભ્યાસ પૂરો કરી ત્યારબાદ એમને કે હીરાના બિઝનેસ સાથે થોડોક ટાઈમ ગુજાર્યો, ત્યાર પછી પોતે એક એગ્રો ચલાવ્યો અને તમને આજે વિચાર આવ્યો કે ખેતીની અંદર તમે આવતાની સાથે જ તમને કેવો અનુભવ થયો?
ના, અનુભવ તો સારો છે. પપ્પા ખેતી કરતા હતા એટલે એટલે ટૂંકમાં એના માર્ગદર્શન નીચે જ હાલ્યા હી. પછી એ સિવાયનું આપને એવું હુઈજું કે ભાઈ આ ચાલુ પાક તો આપણે વાવી જ છીએ, કપાન ઘઉં ને આન તેની હતું, બરાબર. તો એમાં કાંઈ લાંબુ વળતર નહોતું. પછી આજથી સાત આઠ વર્ષ પહેલાં આપને એવું લાગ્યું કે ડુંગળીમાં ને એમાં સારું છે, તો આપણે પહેલાં જ વરે ડુંગળી વાવી. એટલે વાવી એટલે એ જ વરે તમને કહી દઉં, મજૂરીને આન તેનું આપને કંઈ અનુભવ નહોતો કે આનું ચોપામણ કેવી રીતે કરવું ને આન તેને. એટલે એ પહેલાં વરે મને મોંઘું પડ્યું. પછી અઢીસો રૂપિયા અઢીસો મણ જેવી ડુંગળી થઈ. પછી એમાં એ ભાવ એ વરે આવ્યા નહીં ઠામું કાંઈ, સામાન્ય સો રૂપિયા આવ્યા હતા. સો રૂપિયા આવ્યા તો એ આપને એવું લાગ્યું કે આમાંથી આપણે પંદર વીસ હજાર રૂપિયા પાંચ વીઘામાં માન વધ્યા હતા. પણ આપણે એવું વિચાર્યું કે બીજા ખેડૂત જે કાયમી વાવે છે આ પોરબંદર સાઈડની એ લોકો, તો એ અંદર એમ કહીએ કે અમે ત્રણસો સાડા ત્રણસો મણ ડુંગળી કરી ને આપણે કેમ ન થઈ. પછી એ બીજા વરે મેં વાવ્યું. પછી ટૂંકમાં આપણે જાણ્યું કે આમાં શું શું પ્રોસેસ આવે ને આ તે ને હંધું, બરાબર. પછી બીજા વરે આપણે વાવી એટલે આપણે ત્રણસો મણ થઈ ને ટૂંકમાં આપણી શું શું ભૂલ હતી એ હતી આપણે સુધારી કે આમાં આ કરી તો આમ થાય કે આટલા પાણી દે. આ ટૂંકમાં એક ધંધો કેમ આપણે કારખાનું હોય તો એમાંય રિસર્ચ કરવું પડે છે, એ જ રીતે આમાં ખેતીમાં છે. ખેતીમાં તમે સો ટકા ટૂંકમાં રિસર્ચ કરશો તો આમાં તમે સફળતા મળશે, એ સો ટકાની વાત છે. પણ ટૂંકમાં મહેનત કરવી પડે. દાખલા કારખાને જતો હોય છોકરો તો એને બાર કલાક નોકરી કરવી પડે. તો આપણે બાર કલાક તો અહીંયા નથી કરતા કામ, ખાલી તમે પાંચ કલાક આખા ખેતરમાં આંટો મારીને તમે ચેક કરો કે ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે, આ તે એનું સોલ્યુશન લાવશો તો સો ટકા ઉત્પાદન વધશે, વધશે ને વધશે.
સો ટકાની વાત કરી કે કોઈ પણ ધંધાની અંદર જ્યારે તમે રિસર્ચ કરો અથવા તો દિલથી મહેનત કરો એટલે એ ધંધામાં ચાર ચાંદ લાગતા હોય. એવો જ આપણી સામે અત્યારે મનીષભાઈ ઉપસ્થિત છે. એના જીવન દરમિયાન પોતે ખેતીની અંદર સફળતા મેળવેલી છે. એ રૂબરૂ આપણે આ કોઈ ફોકટ વાત નથી, તમે પણ જાણી શકો છો. તેમજ હવે અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે આપણી જે જમીન બાપદાદાની છે અને કઈ રીતે બીજી કેટલી રાખો છો અને હાલમાં કેટલું વાવેતર કરો છો?
મારી ગણે બાવીસ વીઘા ઘરની જમીન છે, એ સિવાયની હું અત્યારે હાલમાં પચીસ વીઘા બીજી રાખું છું. એટલે એમાં ટૂંકમાં અત્યારે પંદર વીઘાની મેં મગફળી વાવી છે ને પંદર વીઘાનો કપા છે ને એક પંદર વીઘા રહ્યું એમને પડ્યું છે. એમાં ટૂંકમાં હવે ગમે તે કંઈક વરસાદ બરસાદ થાય એ પ્રમાણે આયોજન કરવાનું છે.
એટલે ટોટલ કેટલી વાવો છો એમ?
ટોટલ પિસ્તાલીસ વીઘા.
બરાબર છે.
હવે આ પિસ્તાલીસ વીઘાનું જે પોતે વાવેતર કરે છે, હવે આપણે એમની પાસેથી એ માહિતી લઈએ કે ગત ચોમાસાથી લઈ અને અત્યારે જે ચોમાસું આવવા તરફ છીએ કે હવે થોડાક દિવસોની અંદર વરસાદ આપણા ઉપર મેઘમહેર કરશે, તો ગત જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન જે પિસ્તાલીસ વીઘાના વાવેતર દરમિયાન કયો કયો પાક લીધો અને કેટલા મણ જેની આવક થઈ અને એ માહિતી અમારા દર્શક મિત્રોને આપો.
ગયા વરે મેં પંદર વીઘાની કપા વાવ્યો હતો ને વીસ વીઘાની મગફળી વાવી હતી. એટલે ટૂંકમાં એ ચોમાસું પાક હતો. પછી ને તલી હતી, પણ તલીમાં તો ટૂંકમાં ત્રણ ત્રણ મણ થઈ હતી. વરસાદ ટૂંકમાં વધારે પડ્યો એટલે એમાં કાંઈ બહુ લાંબુ નહોતું વહ્યું, પણ મગફળીમાં સારું રહ્યું, એ ત્રીસ મણ થઈ ગઈ હતી. કપારીઓ એ સત્તર અઢાર મણ થયો હતો, એટલે એવું હતું એમ. પણ ટૂંકમાં તોય વાંધો ન આવે કે ભાઈ મગફળીમાં ટૂંકમાં હું બજાર મળી ગઈ.
બરાબર
જનરલી શરૂઆતમાં હું વહેલા વાવ્યું હતું. ટૂંકમાં ખેતી વસ્તુ એવી છે કે તમારું ટાઈમે વાવેતર હશે ને તો તમને હંધોય ફાયદો મળશે, એક ફાયદો નહીં. તમારું ટૂંકમાં ટાઈમે વાવેતર નહીં હોય એટલે તમે કમાઈશો નહીં.
બરાબર.
મેં મગફળી વાવી હતી ગયા વરે આપણે પાંચમા મહિનાની પચીસ તારીખે મેં વાવેતર કર્યું હતું. એટલે હંધ પહેલાં ટૂંકમાં આખી બજાર પહેલાં હું આવ્યો, એટલે મારે મગફળીના સોળસો રૂપિયા ભાવ આવ્યા, ત્રીસ મણ મગફળી થઈ. એની વસ્તુ તમે દાખલા તરીકે બીજા ખેડૂતે ગામમાં વાવી હતી, એ મારેથી મોડા હતા, એટલે એને ટૂંકમાં બજારનો ભાવ લાભ ન મળ્યો, આપને એ મળ્યો, એટલે આપને બેનિફિટ સારું રહ્યું. એના જેવી વસ્તુ છે.
ખૂબ સરસ વાત કરી કે બજાર ઉપર જેની નજર હોવી જોઈએ તેમજ વાવેતર કયા સમયે કરવું જોઈએ એની સરસ મજાની વાત કરી. હવે અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે આ જે તમે પિસ્તાલીસ વીઘાનું વાવેતર કરો છો એની અંદર તમે જાતે મહેનત કરો છો અથવા તો મજૂર રાખો છો કે એ કાંઈ જે માહિતી છે દર્શકો મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
ના, મારી કણે મજૂર છે દસ પંદર, અને પછી જેમ જરૂરિયાત પડે એમ આપણે મગવી લઈ. જણે ટૂંકમાં સારા છે હિંજા તમે એના જેવું એને ચોથ ભગી જ આપણે દઈ હી. એટલે ટૂંકમાં પચીસ ટકા એનો ખર્ચો લાગે અને ત્રીસ ટકા આપણો જેવો ખર્ચો લાગે. ટૂંકમાં આથી વસ્તુ શું છે કે તમારી બજાર આવીને મણીકું નીકળું તો તમને આમાં બેનિફિટ જાજો રહેશે. ને કેટલી વખત આ તો કુદરત આધારિત છે, વરસાદ જાજા થાય તમને નડી જાય, ભાવ ન હોય સરકારની નીતિ ઉપર જાય. દાખલા તરીકે સરકારે આ ડુંગળી કે લહણની એવી હંધી વસ્તુ વાવો, જો એ એક્સપોર્ટ ઉપર આ હંધું હાલે છે. જો એક્સપોર્ટ બંધ થયું તો ટૂંકમાં તમને લાંબો બેનિફિટ મળશે નહીં.
હવે આપણે જે ચોમાસું પાક વિશેની વાત કરી, ત્યાર પછી હવે શિયાળુ પાક તમે ગયા વર્ષે જે જે લીધો અને કેટલા વીઘાનું વાવેતર હતું, એમાંથી કેટલા મણ ડુંગળી થઈ, કેટલા મણ લસણ થયું અને જીરું, એના વિશેની માહિતી થોડીક આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
એ મેં પંદર વીઘાની ડુંગળી હતી, એ ડુંગળી મારે ચારસો મણ થઈ વીઘે. પણ ટૂંકમાં એવું છે, આપણે ચારસો થઈ એટલે આખા ગામને ચારસો થાય એવું ન હોય. અમુક અઢીસોય થાય છે, ત્રણસોય થાય છે. ટૂંકમાં આ વાવેતર ઉપર જ મેન્ટેન કરે છે. એટલે ખેડૂતને એક ખાસ કહેવાની સૂચના છે કે ટાઈમ જે ખેડ છે આપણો વાવેતરનો, એ વાવેતરે આપણે ફરજિયાત વાવેતર થઈ જવું જ જોઈએ, તો જ તમે ફાવશો, નકર નહીં ફાવો. દાખલા કે ડુંગળી રહી આપણે બારમા મહિનાની અમે હંધાય કાયમી દસથી પંદર તારીખે ચોપી, એ જ ડુંગળી તમે ખાલી વીસ દી લેટ ચોપશો તો તમારું મણીકું નહીં નીકળે. આપણે પછી એમ કંઈક આમ થયું તેમ થયું, એ વસ્તુ ખોટી છે. એટલે ટૂંકમાં આપણે આપણું જે ટાઈમ હોય ખેતીનો વાવેતર કરવાનો, એ ટાઈમે ફરજિયાત થઈ જવું જોઈએ. પછી મેં વીસ વીઘાનું જીરું વાવ્યું હતું.
બરાબર.
એ જીરું મારે ટૂંકમાં સારું થયું. જીરી વસ્તુ એવી છે કે આપણે દસ મણ થયું હતું, પણ ગામમાં ત્રણ મણી થાય ને ચાર મણી થાય, એ નક્કી ન હોય. એમાં તો હું એક કુદરતી છે કે હુકારો આવે તો થવાનું નથી. પણ ટૂંકમાં આપણે સારું થયું હતું, સમજ્યા. ને એક પંદર વીઘાનું લસણ વાવ્યું હતું, એ લસણ એ એંસી એંસી મણ થયું. એટલે આ બધી વસ્તુ ખેતીમાં એવું છે કે એક તો તમારે એક નક્કી રાખવું પડશે કે વાવેતર કરો એટલે દાખલા જીરું વાવ્યું હોય તો એની પડામાં જીરું વાવેતર કઈ કઈ ન કરાય, તોય મણીકું નથી નીકળવાનું. લસણ હોય તો એવી રીતે જ છે, ને ડુંગળી વાવો તો એવી રીતે. પછી તમે પાકની ફેંક બદલી ફરજિયાત કરવાની રહેશે. દાખલા તરીકે ઓણ મગફળી વાવી તો એમાં પોર કપા વાવો, કપા વાવ્યો અહીંયા મગફળી વાવો કે ગમે તે બીજું કંઈક વાવો, તમે એકને એક વાવેતર કરશો તો એનું ઉત્પાદન આવવાનું નથી, એક ફાઇનલ. એ હંધાય ખેડૂતને ખબર છે. છતાં તોય કેટલા ખેડૂત શું હોય કે એમને કપા ને કપા વાય વાય જ કરતા હોય. એટલે એમાં મજૂરને પ્રોબ્લેમ છે. એવું નથી કે એક ખેડૂતને નથી ખબર, એમ ખબર હંધાઈને છે, છતાં પણ ટૂંકમાં આ કરવાનું રહે છે.
ખૂબ સરસ વાત કરી કે આજે ખેડૂતે દરેકનો એક જ પ્રશ્ન હોય છે કે એક વ્યક્તિને આટલા મણ કપાસ થયો તો બીજા વ્યક્તિને કેમ નથી થતો. એની પાછળનું જે પોતે વાત કરી કે પોતાની એક નજર હોતી નથી. ખરેખર કોઈ પણ ધંધાની અંદર એક તમારે દિલથી એની એક ચાહના હોવી જોઈએ કે એની અંદર સતત પુરાવેલા રહેવા જોઈએ કે જેની અંદર રોજ એક નવો વિચાર આવવો જોઈએ. આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ મનીષભાઈ, એ જગ્યા ઉપર શેનું વાવેતર કર્યું છે અને કયા ટાઈમે કર્યું છે એના વિશે આપણે થોડીક માહિતી લઈ.
આ આપણે મગફળી વાવી હતી, આ પાંચમા મહિનાની સિત્તેવીસ તારીખનું વાવેતર છે.
બરાબર.
એ ટૂંકમાં ઘણા ખેડૂતે અત્યારે કરી નાખ્યું છે વાવેતર. એટલે ટૂંકમાં ટાઈમે વાવેતર કરશે એની જીત થઈ છે, એ ફાઇનલ છે.
તમને આદર્શ ખેડૂત એટલે કે મનીષભાઈનો જે વાત છે એ તમારા સમક્ષ લઈને આવ્યા છીએ અને સતત અપડેટ બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. હવે આપણે આવી પહોંચ્યા છીએ કે એમને ગોડાઉન બનાવ્યું છે અને આ જે ગોડાઉન બનાવવા પાછળ શું હેતુ છે અને આ વિચાર કેવી રીતે આવ્યો એની વિશેની આપણે માહિતી લેશું. તો આ જે ગોડાઉન છે એ કેટલા બાય કેટલાનું છે અને આ વિચાર કેવી રીતે આવ્યો તમને?
આ ગોડાઉન આપણે સાઠ બાય સાડા પંદરનું છે. ને ટૂંકમાં વિચારમાં તો આમાં એવું હતું, મેં તમને કેમ આગળ વાત કરી કે આઠ નવ વર્ષ પહેલાં આપણે ડુંગળી વાવી હતી. પહેલાં વરે ટૂંકમાં આપણે ભાવ ન મળ્યો કે સો રૂપિયા જ મળ્યા. પછી બીજે વરે વાવી તે બીજે વરે દોઢસો રૂપિયા જ મળ્યા હતા. પછી વિચાર એવો આવ્યો કે ડુંગળીમાં માંડ્યું હાઈટમ પછી કાયમી ચોમાસું જાય ને એટલે ડુંગળીની બજાર, એટલે મેં વેચીને દાખલા કે અઢી ત્રણ મહિને ડુંગળીની બજાર રહીને ત્રણસો રૂપિયા થઈ ગઈ. તો આપણે ટૂંકમાં એમ થાય કે આ માંડ્યું રહ્યું ને આપણે પકવેલી વસ્તુ ભાવ આપને નથી મળતો ને વેપારી કાતે હોય એ અંદર જે સ્ટોક કરે એને લાભ મળે, એટલે આપણે એવું કંઈક કરવું પડશે.
એ લાભ લઈ લે.
પછી બીજે વરે મેં એક ગામમાં મકાન હતું એ ભાડે રાખ્યું, એમાં ટૂંકમાં બારીયું ને એવી રીતે આ મેં કર્યું ને એવી રીતે કર્યું તો એટલે અહીંયા આઠસો મણ હમાની હતી. એક મારે વાડીએ રૂમ છે અહીંયા ચારસો મણ, એટલે ત્રીજે વરે મેં એ ટૂંકમાં બે જગ્યાએ નાખી બારસો મણ ડુંગળી, ને જે બીજી વાંહે વહી હતી એ મેં સવાસો રૂપિયામાં વેચી નાખી હતી. પછી હાઈટમ પછી એ જ ડુંગળીના મારે ત્રણસો સાડા ત્રણસો ચારસો રૂપિયા બજાર આવી. પછી એમ કરતાં કરતાં મેં ત્રણેક વરા એમાં ભરી, એટલે એમાં સારું રહ્યું. પછી એમ થયું કે આ હજી સ્ટોર આપણે નાનો પડે, કે આપણે દાખલા તરીકે જેટલું ઉત્પાદન લઈ એ હંધું ડુંગળી આપણે બજારમાં વેચવી ન પડે, એના માટે એમ થયું કે મોટું ગોડાઉન કરી. પછી મેં આ ચણ્યું ત્રણ ચાર વર્ષ પછી ટૂંકમાં આમાં મારે નવ લાખ રૂપિયા જેવો ખર્ચો આવ્યો હતો ને અત્યારે ટૂંકમાં આમાં સાડા છ હજાર મણ ડુંગળી ભરેલી છે કમ્પ્લેટ, એના જેવું છે.
બરાબર.
એટલે ટૂંકમાં બજારનો લાભ આપને મળે.
સો ટકા કે આજે તમે ખેતી કરી રહ્યા છો તો એની આખી સિસ્ટમ ઊભી કરવી પડશે. આ વાત ઉપરથી જાણવા એ મળે છે. તેમજ જ્યારે ડુંગળી તમે પાક લીધો અને ડુંગળી નીકળી ત્યારે શું ભાવ હતો અને અત્યારે આપણે ઊભા છીએ આજની તારીખમાં શું ભાવ છે એ ડિફરન્સ બતાવો.
આ ડુંગળી નીકળી ત્યાં આજથી હવે તમે વાત કરો એટલે દોઢ બે મહિના જેવું થયું. બે મહિના પહેલાં મારે જ આ મેળો ભરતા પંદર વીઘાની હતી એટલે ડુંગળી વહી હતી, એ આઠસો મણ જેવી વહી હતી, એટલે એ મેં બસો ને પિસ્તાલીસ રૂપિયામાં વેચી નાખી. ને અત્યારે હાલમાં તમે હિસાબ કરો એટલે પાંચસો રૂપિયા બજાર થઈ ગઈ, સાડા ચારસો પાંચસો રૂપિયા જેવી બજાર થઈ ગઈ. એટલે ખાલી દોઢ બે મહિનામાં જ ડબલ પૈસા થઈ ગયા. એટલે હજી હાઈટમ જતા જતા ને સરકારની કેવી નીતિ રહી છે એના ઉપર હાંધું મેન્ટેન કરશે.
સો ટકા કે આજે તમે જોઈ રહ્યા છો કે પોતે જે ડુંગળીનું ઉત્પાદન લીધું કે બે મહિનાની જો ડિફરન્સની વાત કરવામાં આવે તો ડબલ રૂપિયા થાય છે. તો આ શક્ય બન્યું, એને સ્ટોરેજ કરી અને આખી સિસ્ટમ ઊભી કરી તો એ આજે વળતર મળી મેળવી રહ્યા છે. તેમજ હવે જો વાત કરવામાં આવે લસણની, તો લસણ નીકળ્યું ત્યારે શું ભાવ હતો અને અત્યારે શું ભાવ છે અને તમે કેવી રીતનું એમાંથી વળતર મેળવું?
મેં લસણ એ પંદર વીઘાનું વાવ્યું હતું, એમાં લસણ મેં ઉપાડતા હતા ત્યાં સોદો કરી નાખ્યો હતો, એટલે લસણ જાજુ થયું. આપણે કણે રાખવાની જગ્યાએ નહોતી. ને બીજા નંબરમાં કે આપણે ખેતી કરતા હોય એટલે એક મગજમાં રાખવાનું, નકર આમાં કેટલી વખત ભરીને એવું નથી કે આપણે ફાવી જ જઈશું એમ. કેટલી વખત સરકારની ના તે હંધેની નીતિ હોય તો એમાં શું એ ભાવનો વધારો ન આવે. એટલે એક ટૂંકમાં તમે ખેતી કરતા હોય એટલે તમારે જે ખર્ચો થયો હોય એટલું તમારે ફરજિયાત જે બજાર હાલતી હોય એ બજારે વેચી નાખવાનું. એટલે મેં લસણ બે હજાર રૂપિયાના ભાવનું વેચી નાખ્યું હતું છસોમાં, ને બીજું લસણ પડ્યું હતું એમાં હજી મેં હમણાં પંદર દી પહેલાં પાછું બસો ને પંચ્યાસી મણ જેવું વેચી નાખ્યું એ તેત્રીસો રૂપિયામાં. એટલે ઓણ જનરલી લસણની બજાર બહુ સારી છે કે જે આ વીસ પચીસ વરામાં નથી ને એવી લસણની બજાર છે, એટલે ઓણ બહુ સારું છે. અને આ જ વસ્તુ બે વરા પહેલાં મેં જ બસો રૂપિયાનું મણ વેચ્યું હતું, એ વરે દાખલા કે મારે વીઘે સત્તર અઢાર હજાર રૂપિયાની નુકસાની આવી હતી. એટલે આ એવું છે.
ટૂંકમાં આજે ખેતી કરતા હોય ત્યારે માંગ અને પુરવઠા ઉપર બજાર નક્કી થતી હોય, ત્યારે આજનું જે આ વર્ષ છે ગયું જે ત્રેવીસ ચોવીસ એ ખરેખર ખેતી માટે બહુ સારી વસ્તુ હતી. આજે ગામડાનો જે ખેડૂત વર્ગ છે કે જે કંઈ મધ્યમ વર્ગ છે એ મોરબી જિલ્લો કે ગમે ત્યાં આખા ગુજરાતની અંદર ફેક્ટરી તરફ ખેંચાણ થયું છે અને સતત સિટી તરફ વળતા થયા છે. ત્યારે મનીષભાઈ, આપણે એ માહિતી લેવી છે કે લોકો જ્યારે કારખાના કારખાના કરે છે અને જમીનો વેચીને કારખાનામાં જાય છે, તો એ મુદ્દે તમે શું કહેવા માગશો?
આ વસ્તુ તો એવું છે, મારું તો કહેવાનું એમ થાય કે તમે જે ધંધો કરતા હોય એમાં રોકાણ કરો. હું ખુદ રોકાણ કરી આવ્યો હો. મેં કારખાનામાં એક પૈસો ભાગ રાખ્યો હતો, બત્રીસ લાખ રૂપિયા દીધા ને ચાર પાંચ વરે એમાંથી મારે સાડા સાત લાખ રૂપિયા પાસે આવ્યા. એટલે મારું તો કહેવાનું એમ થાય કે તમે જે વસ્તુનું તમને નોલેજ હોય ને એમાં તમે પૈસાનું રોકાણ કરો, બીજે સિંહે જવાની જરૂર નથી. ફાફા મારવાનું બંધ કરો.
ખૂબ સરસ વાત કરી કે આજે જે આપણા દેખાદેખીનો માહોલ છે કે એક વ્યક્તિને જો એમાંથી સફળતા મળી છે કારખાનામાં તો બીજી દસ વ્યક્તિઓ એ તરફ આકર્ષાય છે. ત્યારે તમારામાં જે નોલેજ છે, તમારામાં જે કામ કરવાની કૃતજ્ઞતા છે, જે તમે કામ કરી શકો છો એ દિલથી કરો તો એમાં સો ટકા સફળતા મળશે. તો આ હતી એક આદર્શ ખેડૂતની વાત. આ વાત તમને કેવી લાગી તે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખો, તેમજ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવા તમારા સમક્ષ નમ્ર વિનંતી કરું છું. એટલે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવા માટે વિનંતી કરું છું. તેમજ અમારા નવા વિડીયોની અપડેટ જોવા માટે રાહ જુઓ, અમે તમારા સમક્ષ નવા વિડીયો લઈને આવશું. નમસ્કાર, જય માતાજી.